નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ગીર ગઢડા તાલુકાની વિવિધ શાળાઓમાં મધ્યાહન ભોજન કેન્દ્રોમાં સંચાલકની નિમણૂક કરાશે. અરજદારો તારીખ એકત્રીસ પાંચ બે હજાર પચીસ સુધીમાં અરજી કરી શકશે. ગીર સોમનાથ જિલ્લામાં ગીર ગઢડા તાલુકાની મોહબ્બતપરા પ્રાથમિક શાળા, સણોસરી પ્રાથમિક શાળા અને કંસારિયા પ્રાથમિક શાળામાં મધ્યાહન ભોજન કેન્દ્રોમાં સંચાલકની નિમણૂક કરાશે. શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે ગમે ત્યારે વગર નો- નોટિસે છૂટા કરવાની શરતે અને હંગામી ધોરણે વ્યવસ્થાપક, સંચાલક કમ કુકની જગ્યા પર નિમણૂક માટે રસ ધરાવતા અરજદારોએ ગીરગઢડા મામલતદાર કચેરી ખાતે તારીખ એકત્રીસ પાંચ બે હજાર પચીસના રોજ ચાર કલાક સુધીમાં નિયત નમૂના અરજી કરવાની રહેશે. અરજીનો નમૂનો ગીરગઢડા મામલતદાર કચેરીની પીએમ પોષણ યોજના શાખામાંથી મળશે. અરજીમાં તમામ વિગતો તથા જે શાળા કેન્દ્ર માટે અરજી કરેલી છે તે સ્પષ્ટ કરવાની રહેશે. અરજી સાથે જોડાવાના થતા તમામ પ્રકારના પ્રમાણપત્રોની ખરી નકલ જોડવાની રહેશે. અધૂરી વિગતોવાળી તથા નિયત સમય મર્યાદા બાદ મળેલી અરજીઓ ધ્યાને લેવામાં આવશે નહીં. સ્થાનિક સ્ત્રી ઉમેદવારોને અગ્રતા આપવામાં આવશે. જો સ્થાનિક વ્યક્તિ ન મળે તો નજીકના ગામની વ્યક્તિ અથવા વિધવા અને ત્યક્તા મહિલાને અગ્રતા આપવામાં આવશે. ઉમેદવારની પસંદગી અનુભવ અને શૈક્ષણિક લાયકાતના આધારે જોગવાઈઓને આધીન કરવામાં આવશે. પસંદગી સમિતિનો નિર્ણય આખરી ગણાશે એમ ગીરગઢડા મામલતદારશ્રીની એક યાદીમાં જણાવાયું છે. Reporter Manu Kava, T V news Gujarati, Gir Gadhada.